Gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવામાં આવતી ધોરણ 12 સામાન્ય પ્રવાહ અને સાયન્સ પ્રવાહની જે પરીક્ષા છે તેનું પરિણામ આજરોજ જાહેર કરી દેવામાં આવ્યું છે. વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. Vadodara શહેરની જો વાત કરવામાં આવે તો Vadodara શહેરમાં પણ જે તમામ જે વિદ્યાર્થીઓ દ્વારા મહેનત કરવામાં આવી, પરિશ્રમ કરવામાં આવ્યો અને તેઓના પણ પરિણામ સારા આવ્યા છે. જેમાં શ્રેયસ ટ્રસ્ટ સંચાલિત શ્રેયસ વિદ્યાલયના વિદ્યાર્થીઓનું પણ પરિણામ સારું આવતા વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. ધોરણ 12ના પરીક્ષાનું પરિણામ આજરોજ જાહેર કરી દેવામાં આવ્યું છે. ગત વર્ષની સરખામણીએ આ વર્ષે વધારે પરિણામ આવતા વિદ્યાર્થીઓમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે. Vadodara ના માંજલપુર વિસ્તારમાં શ્રેયસ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શ્રેયસ વિદ્યાલય અને સિલ્વર એક શાળાનું પણ સારું પરિણામ આવ્યું છે. સામાન્ય પ્રવાહના સિંધવ કેયુર વિદ્યાર્થીએ A1 grade પ્રાપ્ત કરી છે, જ્યારે સામાન્ય પ્રવાહમાં કુલ 10 વિદ્યાર્થીઓએ A2 grade અને વિજ્ઞાન પ્રવાહમાં 4 વિદ્યાર્થીઓએ A2 grade પ્રાપ્ત કરી શાળાનું ગૌરવ વધાર્યું છે. પરિણામોમાં આ અંગે શ્રેયસ એજ્યુકેશન ટ્રસ્ટના એકેડમિક હેડ નીતાબેન જાનીએ વધુ માહિતી આપી હતી. A1 grade પ્રાપ્ત કરનાર કેયુર સિંધવ તેના પિતા અને ભાઈ સાથે શ્રેયસ શાળા ખાતે પહોંચ્યો, જ્યાં શાળાના મુખ્ય ટ્રસ્ટી પંકજ જાની અને એકેડમિક હેડ નીતાબેન જાનીએ કેયુરનું મોઢું મીઠું કરાવ્યું હતું. કેયુર સિંધવ આગળ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ બનવા ઈચ્છી રહ્યો છે. આ તબક્કે શાળા તરફથી તેને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. કેયુર અને તેના પિતાએ ખાસ જે પ્રતિક્રિયાઓ આપી છે, આપ પણ સાંભળો.
શ્રેયસ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શ્રેયસ વિદ્યાલય અને સિલ્વર ઓક સ્કૂલનું આજે બોર્ડનું પરિણામ ઘણું જ સારું આવ્યું છે. અમારે ત્યાં કોમર્સમાં કેયુર સિંધવની A1 grade આવી છે અને 91.6 પર્સન્ટાઇલ તેના આવ્યા છે. શાળામાં A2 grade કોમર્સમાં 10 વિદ્યાર્થીઓ છે અને A2 grade સાયન્સમાં 4 વિદ્યાર્થીઓ આવેલા છે. આ પરિણામ સારું આવવા પાછળ આખું વર્ષ વિષય શિક્ષકોએ વિદ્યાર્થીઓ સાથે ખૂબ જ મહેનત કરી છે. તેમની પેપર સ્ટાઇલ પ્રમાણે તેમને અવારનવાર પ્રેક્ટિસ ટેસ્ટ પણ લીધા છે, મંથલી યુનિટ ટેસ્ટ પણ લીધા છે અને ઘણી બધી રીતે બોર્ડનું જે પણ સર્ક્યુલર આવ્યા હોય વિદ્યાર્થીને અનુલક્ષીને તો તેમાં તેમને ગાઈડ પણ કરતા રહ્યા છે. પેરેન્ટ્સે પણ શાળાને સારો સહકાર આપ્યો છે અને આ પરિણામ આવવા બદલ તમામે શ્રેયસ પરિવાર એ વિદ્યાર્થીને અભિનંદન પાઠવે છે.
મારું નામ અશોકભાઈ સિંધવ છે અને મારા છોકરો મહેનત બહુ કરી છે, એટલે પછી એના એ પ્રમાણે એનું રિઝલ્ટ આવ્યું જ છે. અને એના ક્લાસીસે સ્કૂલમાં વ્યવસ્થિત બધું આવતું હતું, એટલે એને સારું ટીચિંગ મળ્યું છે, એટલે એને આટલા પર્સન્ટેજ આવ્યા છે. અને સારી સ્કૂલે અમારી શ્રેયસ માંજલપુરનું નામ છે અને અમારું ગર્વ છે, એટલે સર એ શ્રેય સ્કૂલને પણ જાય છે કે એના લીધે આ છોકરા હોશિયાર બને છે. અને હોશિયાર બનવું હોય તો શ્રેયસ સ્કૂલમાં ભણવું જ જોઈએ. સારામાં સારી સ્કૂલ શ્રેયસ સ્કૂલ છે અમારા ઇલાકામાં.
હવે આગળ એને શું કરવું છે ને એની માટે તમે કેટલા તૈયાર છો?
આગળ એને સીએનો કોર્સ કરવો છે. આમાંથી જે થાય આપણે મહેનત કરવા તૈયાર છે.
આ બધા શ્રેય મારા માતા પિતાને અને મારા ટીચર્સ લોકોને કે જેમણે આટલી મહેનત કરી મારી પાછળ અને એમના નેતૃત્વ નીચે મેં આટલું સારું પરિણામ મેળવ્યું.
આગળ શું કરવાનો વિચાર છે?
આગળ સીએ કરવાનો વિચાર છે અને એમાં જ આગળ પર બહુ નામ થાય એવું.
જ્યારે તૈયારી શરૂ કરી, તૈયારી કરતા હતા, પરીક્ષા આપી હતી, વિચાર્યું હતું આ પ્રકારનું પરિણામ આવશે? શું માનો છો?
થોડોક અંદાજ તો હતો, કેમ કે મહેનત એટલી હતી અને એ મળ્યું બી.
કેવી જર્ની રહી આખી આ 12th સ્ટેન્ડર્ડમાં? પરીક્ષા આપી, મહેનત કરી, આખું શેડ્યુલ બનાવ્યું હશે.
સારી હતી.
કેટલા કલાક વાંચતા હતા? કેવું શેડ્યુલ હતું?
નોર્મલી 7થી 8 અને ક્યારેક ઓછું બી થઈ જતું હતું, પણ કવરઅપ થઈ જતું.
ફેમિલી, સ્કૂલ કેવો સપોર્ટ રહ્યો? સ્કૂલનો કેવો સપોર્ટ રહ્યો? ફેમિલીનો કેવો સપોર્ટ રહ્યો?
સ્કૂલે બી સારો સપોર્ટ કર્યો, ફેમિલીવાળા બી એવી જ રીતે સપોર્ટ કરતા હતા જેવું કરવું જોઈએ.
ક્યાંક કોઈ જગ્યાએ ડાઉટ આવે, કઈ રીતે ક્લિયર થતો હતો, કઈ રીતે તેના પાછળ મહેનત કરતો
ટીચર્સ લોકો હતા, મારા ભાઈ છે, એમને બી બહુ હેલ્પ કરી હતી અને એટલે જ આટલું સારું પરિણામ.
હતો?